હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારી Gujarati Rasoi Tips ચેનલમાં. તો આજે આપણે બનાવીશું કાઠિયાવાડી સ્ટાઇલ લીલી તુવેર દાણાનું શાક. એ પણ આપણે અહીંયા કુકરમાં બનાવીશું. કાઠિયાવાડી લીલું તુવેરનું શાક જે છે એ ઝટપટ કુકરમાં બની જતું હોય છે. તો ચાલો આપણે શરૂ કરીએ. તો આપણે અહીંયા તુવેર દાણા લીધા છે, બે મીડિયમ સાઇઝના ટામેટાં લીધા છે અને આપણે એ મોટા કટ કરી લીધા છે અને બે મીડિયમ સાઇઝ આપણે અહીંયા ડુંગળી લીધી છે. ડુંગળી તો અત્યારે લીલી મળે છે, તો તમે અહીંયા લીલી ડુંગળી લેવી હોય તો તમે અહીંયા લીલી ડુંગળી પણ લઈ શકો છો. અને આપણે અહીંયા મીઠા લીમડાના પાન લીધા છે, આપણે એક ટુકડો આદુનો લીધો છે અને તીખાસ માટે આપણે અહીંયા બે મરચાં લીધા છે અને આપણે અહીંયા 10થી 12 નંગ લસણની કળી લીધી છે. સૌથી પહેલાં આપણે ડુંગળીને જે છે આપણે અહીંયા કટરમાં ક્રશ કરી લઈશું. તો આ રીતના આપણે કટરમાં ક્રશ કરી લઈશું. જો તમારે મિક્સર જારમાં કરવું હોય તો તમે મિક્સર જારમાં પણ ડુંગળી અને ટામેટાને ક્રશ કરી શકો છો. તો હવે આપણે અહીંયા સૌથી પહેલાં આપણે ડુંગળીને ક્રશ કરી લઈશું, ત્યારબાદ આપણે અહીંયા એ અલગથી આપણે અહીંયા ટામેટાને ક્રશ કરી લઈશું. અને આપણે જે આદુ, મરચાં અને લસણ લીધું છે આપણે અહીંયા મિક્સર જારમાં બધાની આપણે પેસ્ટ બનાવી લઈશું. તો આપણે અહીંયા કટરમાં ડુંગળીને આ રીતે ઝીણી ક્રશ કરી લીધી છે. હવે આપણે અહીંયા ટામેટાને પણ ક્રશ કરી લઈશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા આ રીતની આપણે ઝીણી અહીંયા ક્રશ કરવાની છે. તો જે ગ્રેવી છે આપણે એકદમ સરસ ઘાટી બનશે અને જે રસોર છે આપણો અહીંયા પાણી અને તેલ જે અલગ પડતું હોય છે શાકમાં એ પણ અહીંયા અલગ નહીં પડે. તો આ રીતે આપણે અહીંયા ક્રશ કરીને લઈ લેવાની છે. આ જ રીતે આપણે અહીંયા ટામેટાને પણ ક્રશ કરી લઈશું. ડુંગળી અને ટામેટાને આપણે અહીંયા કટરમાં ક્રશ કરી લીધા છે. તો હવે આપણે અહીંયા આદુ, મરચાં અને લસણની આપણે મિક્સર જારમાં પેસ્ટ બનાવી લઈશું. તો આદુ, લસણ, મરચાં આપણે અહીંયા મિક્સર જારમાં પીસી લીધા છે. તો હવે આપણે શાકનો વઘાર તૈયાર કરીશું. તો શાકનો વઘાર કરવા માટે આપણે અહીંયા એક કુકર લીધું છે. તો કુકરની અંદર આપણે અહીંયા 5થી 6 ચમચી જેટલું તેલ લઈશું. તો તુવેર દાણાના શાકની અંદર આપણે તેલ જે છે આગળ પડતું જ રાખવાનું છે. તો તેલને આપણે અહીંયા ગરમ થવા દઈશું. તો તેલ આપણું અહીંયા ગરમ થઈ ગયું છે. તો હવે આપણે એમાં અડધી ચમચી જેટલી રાઈ નાખીશું. રાઈને આપણે અહીંયા ફૂટવા દઈશું. તો તમે જોઈ શકો છો આપણી રાઈ અહીંયા સરસ ફૂટી ગઈ છે. તો હવે આપણે એમાં 4થી 5 મીઠા લીમડાના પાન. તો હવે આપણે અહીંયા અડધી નાની ચમચી જેટલું જીરું નાખીશું. ત્યારબાદ આપણે અહીંયા નાની અડધી ચમચી જેટલી હિંગ નાખીશું. ત્યારબાદ આપણે આદુ, લસણ, મરચાંની પેસ્ટ નાખીશું. આ રીતે કુકર હલાવીને સરસ આપણે બધું મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં ક્રશ કરેલી ડુંગળી નાખીશું. ડુંગળીને આપણે અહીંયા સતડાવા દઈશું સરસ. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું. ડુંગળીને આપણે અહીંયા સરસ સતડાઈ જાય ત્યારબાદ આપણે એમાં ટામેટા ઉમેરીશું.
તો ડુંગળી આપણે અહીંયા સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં ક્રશ કરેલા ટામેટાં નાખીશું. તો ટામેટાં ફટાફટ કૂક થઈ જાય એના માટે આપણે અહીંયા સ્વાદ પ્રમાણે મીઠું નાખીશું અને બધું જ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું. તો ટામેટાં જે છે આપણે અહીંયા સરસ રીતે કૂક થઈ જાય ત્યારબાદ જ આપણે એમાં મસાલા કરીશું. તો તમે જોઈ શકો છો આપણે અહીંયા ગ્રેવીમાંથી તેલ સરસ છૂટું પડી ગયું છે અને આપણી ગ્રેવી જે છે એ સરસ આપણે અહીંયા સતળાઈ ગઈ છે. તો હવે આપણે એમાં મસાલો કરીશું. તો નાની અડધી ચમચી આપણે અહીંયા હળદર પાવડર નાખીશું. ત્યારબાદ એક ચમચી આપણે ધાણા જીરું પાવડર નાખીશું. એક નાની ચમચી આપણે અહીંયા તીખું મરચું નાખીશું અને અડધી ચમચી આપણે અહીંયા કાશ્મીરી લાલ મરચું નાખીશું કલર માટે. તમારે અહીંયા કાશ્મીરી લાલ મરચું ના નાખવું હોય તો તમે અહીંયા સ્કીપ પણ કરી શકો છો. અડધી ચમચી આપણે અહીંયા ગરમ મસાલો નાખીશું. બધું જ આપણે મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા ગ્રેવીમાં 2 ચમચી જેટલી ફ્રેશ મલાઈ ઉમેરીશું. જો તમારી પાસે ફ્રેશ મલાઈ ના હોય તો તમે ઘરની મલાઈ પણ લઈ શકો છો અને મેં અહીંયા ઘરની મલાઈ જ લીધી છે. તો હવે આપણે અહીંયા 2 ચમચી જેટલી મલાઈ ઉમેરીશું અને તમારી પાસે મલાઈ ના હોય તો તમે અહીંયા મોરું દહીં પણ લઈ શકો છો. તો આ રીતે તમે મલાઈ યા તો તમે મોરું દહીં ઉમેરશો તો શાક આપણો અહીંયા એકદમ સુપર ટેસ્ટી બનશે. તો આ રીતે તમારે અહીંયા મલાઈનો ઉપયોગ કરવાનો છે. મલાઈ નાખીને આપણે અહીંયા મસાલા સાથે સરસ બધું જ મિક્સ કરી લેવાનું છે. તો આપણે અહીંયા ગ્રેવીમાંથી તેલ છૂટું પડી ગયું છે અને મસાલા આપણે અહીંયા સરસ મિક્સ થઈ ગયા છે. તો હવે આપણે એમાં તુવેર દાણા ઉમેરીશું અને આપણે અહીંયા સરસ મિક્સ કરી લઈશું. તો હવે આપણે એમાં અડધી ગ્લાસ જેટલું પાણી નાખી દઈશું અને બધું જ આપણે અહીંયા મિક્સ કરી લઈશું. તો હવે આપણે અહીંયા કુકરનું ઢાંકણ બંધ કરી અને આપણે અહીંયા 2 વિસલ કરી લઈશું. તો 2 વિસલ થઈ ગઈ છે અને આપણે અહીંયા કુકર ગેસ ઉપરથી ઉતારી લીધું છે. તો હવે આપણે અહીંયા શાકને જોઈ લઈશું. તમે જોઈ શકો છો આપણે અહીંયા દાણાનું શાક આપણું અહીંયા સરસ ગ્રેવીવાળું બનીને તૈયાર છે. તો હવે આપણે એમાં ધાણા ઉમેરી દઈશું.
તો ધાણા ઉમેરીને આપણે અહીંયા બધું મિક્સ કરી લઈશું અને આપણે અહીંયા ગરમા ગરમ તુવેર દાણાનું શાક આપણે સર્વ કરી લઈશું. સ્વાદિષ્ટ તુવેર દાણાનું શાક બનીને આપણું અહીંયા તૈયાર છે. તો મારી આ રીતથી તમે ઘરે એકવાર જરૂરથી બનાવજો, ઘરમાં બધાને ખૂબ જ ભાવશે ને સરસ એકદમ ટેસ્ટી બનશે. તો આજની રેસીપી તમને મને કેવી લાગી મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઇબ કરજો, તમારા મિત્રોને જરૂરથી શેર કરજો. Thank you.